તો હર હર મહાદેવ, સ્વાગત છે મારા વ્લોગમાં તમારું. અને આપણા એક આજે ગુલી ગીત ગાવા આવ્યો છે. કરણ vlog ચાલુ છે, જોઈ લો.
Hello hello
અને પેલું બાદ સરવણનો બર્થડે હતો, સરવણભાઈને હેપી બર્થડે.
તો અમારા વિપાને લાઈક કરજો, શેર કરજો અને વિપુલને સબસ્ક્રાઇબ કરજો.
પણ જો મેં વસ્તુ કહું, જો ખાલી મેં
અને આ બાજુ ગુલી ગીત ગાવા આવીને બેઠો. સરવણનો બર્થડે છે તો સરવણના બર્થડે ઉપર ગીત ગાય હોય, ગમે તે ગાય, ગમે તે
બર્થડે ઉપર મને નહીં આવડે.
એ હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક,
ભાઈબંધીનું ગાય, ગમે તે ભાઈબંધીનું ગીત ગાય,
આવા જના ચડબા ચીરી નાખે એવા
પણ એવા ગીત મને નહીં આવડતા યાર.
ગમે તે ભાઈબંધીનું ગીત ગા.
ભાઈએ ના હોય બાદલા ભેડા મળી
પણ પેલું ગા ના ઘરું ધીંગાણું.
આજે આપણા
ખાય
hello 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 hello
સરવણનો બર્થડે બરોબર?
પેલો ગાય.
hello.
હા, ગાવડો.
ધડ.
આજે શ્રવણનો બર્થડે છે, ખાસ મારો મિત્ર, અને એના માટે ગાવું હોય ત્યારે.
એટલે કોઈ એવું ગીત ને ગુજરાતી પાછું ના કરતો.
બને ચાહે દુશ્મન જમાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા.
ચાલે જોડે.
બને ચાહે દુશ્મન જમાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા.
તો આ ગુલીએ બહુ મસ્ત ગાય, ખરેખર અવાજ
હવે પેલું કઈ ગા.
ના, એ માતાના શોખીન તારો અવાજ આવો માતાને પહેલી વાર ઓપલો બોલ.
બહુ સારો હોય.
એ વિપા રિયલમાં બોલજે તું
શું અવાજ હે યાર,
માતાના શોખીન. બસ હવે પેલો સુરવીરો વાળો ગઈ નાખે.
સડાયો થોડા જાડું છે.
પહાડી અવાજ છે, પહાડી ભાઈનો.
એ ભાઈ ધર પેલું ધર ધીંગાણા વાળું. પણ તો ગાય તું યાર.
એ મ્યુઝિક હંગાત, એ ગેડા મ્યુઝિક હંગાત કર કે સેટ થાય તો
ગાના મસ્ત મજા આવે.
મુજે અંગત ગાય.
Hello hello hello
હે
ગાના ધર ધીંગાણા. ના ધર ધીંગાણા. ઈ સાવ સુવાળો. હા,
એ નહીં કોઈક અલગ તો ગાતો ને.
75 પાઘડી. એ જ યાદ પૂછું તને પાડી આવી.
હા,
પણ એ અમર લાઈન આવે.
પણ અલગ લાઈન ગાય એમ. સ્ટાર્ટ.
hello.
એમણે ગાય, રિધમ વગર મજા આવશે.
આખું ગયેલું ડાયરેક્ટ.
રિધમમાં તૂટશે.
હેજી સાવ સુવાળો નતિયા રાખ્યો ભારતે કાયર દેવ, તેજધારી એ ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ કીધા છે. હેજી આજ પૂછું તને પાળિયા રે, તારા મનડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. પાદરમાં તું કેમ પોઢાણો, સિંદૂરે તું કેમ રંગાણો? પાદરમાં તું કેમ પોઢાણો, સિંદૂરે તું કેમ રંગાણો?
હેજી વાર ચડી જેદી ગામની માથે ન બુંગિયા વાજ્યા ઢોલ રે, જેદી બુંગિયા વાજ્યા ઢોલ, એદી હવની પેલા આપદા થયા, એથી અમે હોય ખોડાણા. હવની પેલા આપદા થયા તા, એથી અમે હોય ખોડાણા.
અરે વાહ વાહ
ક્યા બાત હે.
વિપા, કેવું લાગ્યું તને કે તું મ્યુઝિકલ છે તે?
મસ્ત મસ્ત, એક નંબર, એક નંબર ગુલી, ખરેખર તારો અવાજ મસ્ત હે ભાઈ.
Hello hello
કારણ ભાઈ, તમને કેવું લાગ્યું?
જો હું તો એમ કાયમથી કહેતો, કારણ કે હું એને ઘણી વાર ગવરાવતો, પણ એ વીડિયો ના ગાતો, ખાલી ડાયરેક્ટ ગાતો, બરાબર? એટલે એક દાડો કીધું કે તું સ્ટુડિયોમાં ગા, તારો અવાજ ખરેખર મસ્ત, માતા ચોકન પણ યાર હીરો મજાકમાં કાઢતો બધું.
પણ આજે ગાઈ લીધું ગુલીભાઈ, એકદમ સરસ ગાયું.
આજે ગઈ લીધું ને આપણે ટૂંક જ સમયની અંદર ગુલીનું એક ગીત બહાર પાડશે આપણે.
ટૂંક જ સમયમાં singer બનાવવાની
hello
આપણે ટૂંક જ સમયની અંદર ગુલીનું એક ગીત બહાર પાડશે, ગમે તે ગીત એક બહાર પાડશે, બરોબર?
તૈયારી ચાલી રહી છે. એ ગુલી છે.
hello
ફૂમતાળજી અંગાત ગવરાવશું.
hello
આપણે જે પેલું કીધું હતું બધાને નતું ગાયું, અને વિપા આપણા હવે બધા ટીમ વાળાને ગાયું હતું, ખબર હે? કયું કીધું હતું?
તો એ ના
પતંગ વાળું, પતંગ વાળું, પતંગ વાળું.
આ પતંગ વાળું, જાદુઈ
hello
એટલે એવું ના હોય કે મફુ કાકે નતું ગાયેલું, બજીએ કદી નતું ગાયેલું, તો એને નતું આઈને ગાયું, તો ગીત એટલું મસ્ત બન્યું પતંગ, જાદુઈ પતંગ.
પતંગ, જાદુઈ પતંગ બધાને ગયેલું.
તો ખરેખર રણજીતલાલના અવાજ ઉપર હું આજ ફિદા થઈ ગયો છું.
hello
તું દર વખત આટલું હારું વાગે યાર. એ ભેલા
અને જો બને બનશે ને અને મારા શેર થાય ને તો આજે વિડીયો ઉતાર્યું ને એ હું રીલમાં અપલોડ કરી દેવું ઇન્સ્ટામાં,
તેરો પાઘડી મે લે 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 કે સ્ટાર્ટ કર. એ સ્ટાર્ટ કર. ના, એવું ના કરો. સ્ટાર્ટ કરે.
એવું કર્યું.
hello. 75 પાઘડી ન મેરે અકબર ના એક હુકમે, 75 પાઘડી ન મેરે અકબર ના એક હુકમે, અણનમ્યો એક યા જીવન એક લિંગી નો એક યારા ધોરે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા. એ ચેતકનો એક યસવારો રે, ચેતકનો એક યસવારો રે, યુભા હાથી હણનારો, ધ્રુજાવે રાજ દિલ્હીના એક લિંગીનો એક યારા ધોરે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા. એ
વાહ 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 ભાઈ વાહ, રણજીતલાલ ભાઈ આવી ગયા હો માર્કેટમાં. વાહ રણજીતલાલ વાહ.
મારે જવું પડશે.
વિપા બે શબ્દો કહીને જ ફેર હેડો.
વિપુલભાઈ.
બીજું કોઈ કહે?
હા,
બીજું કોઈ કહે?
તારા તે ગોમનું.
અને બીજી ખાસ વાત કે અમારા રણજીતલાલ છે ને આ બધે સુરવીર અને ગીત આવે ને એ જ વધારે આવડે નહીં.
Thank you, thank you.
One વાત બર્થડે છે તો thank you thank you ના મેસેજ ને ફોન આવે.
હેલો હેલો.
હા, બોલો.
Happy birthday.
ગાય બીજું ગમે તે ગા.
Happy birthday. A thank you કે, thank you કે, thank you કે, thank you કે લે.
ઓ ભૂલે ચાલ.
ઓય, thank you કે.
ચાલો ચાલો બના.
ચલો, હરુપાનો thank you કહેવાય.
હા, તો આપણો આજનો વ્લોગ ભાઈ
આપણા ભાઈ આજે
Hello
લગભગ પૂરો નહીં થતો, કારણ કે આગળ હજુ વિડીયો
બ્લોગનો હવે
hello hello
બનાવવાનું હોય.
continue બ્લોગમાં બન્યા રહેજો.
hello
આગળ આપણે બીજું કોઈ ગીત ગાવશે તો બતાવશું તમને.
Thank you કે, thank you કે દે કેમેરો ફેવરું. Thank you કે.
Thank you, thank you Karansinh Bapu.
hello
હા, એમ.
ચારના thank you કહેતા હતા, જબરજસ્તી thank you બોલાવ્યું, બોલો.
અને કાલ રાતે 11:30 વિશ કર્યું તું મેં એને.
મેં કેટલા વાગે કર્યું હતું?
કાલ અમે 11:30 ભાઈ 12 વાગે સરવણની કેક કાપી હતી, બરોબર?
hello
કાલ રાતે એટલે ત્રણ ડીશ મંચુરિયન ખાધી હતી
ના, એક ગાડી તો પટી ગયો હતો.
એના એકલા.
અમે બધા, ચાર પાંચ છ જણા હતા, બરોબર?
સરસ.
પણ યાર થઈ જાય કરું સિસ્ટમ.
તાણે
hello hello hello.
ચલો, પટી ગયો ભાઈ, પૂરું.
તારા તે ગોમના સીમાડે એક
બંધ કરી દે.
પૂરું.
દિલ. ચલો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હલો.